હાજીપીરથી દેશલપર ગુંતલી સુધીના 32 કિલોમીટરના ખરાબ રસ્તાને લઈ સ્થાનિકોનો ઉગ્ર વિરોધ.
એસડીએમ હોય તો એના સાથે ચર્ચા કરીને જે પણ સાહેબ જુઓ, આ વસ્તુ કેવી થાય છે કે અમે 7 દિવસ પહેલા ગયા તો ત્યાં બાંયધારી જ મળી છે કે આ થઈ જશે. 7 દિવસ બાદ અહીંયા આવ્યા તો તમે કહો છો કે તમે ત્યાં જાઓ, તો આ પ્રજા એમ દોડવા માટે જ જીવે છે, આ પ્રજા દોડધામ માટે જ જીવે છે સાહેબ.
અમારો પ્રશ્ન તમે આ લોકોને જે રોકો છો એ માટે છે.
ના, પણ આ લોકોને રોકો એટલે સાહેબ એમના હક માટે, એમના હક માટે જ રોકીએ છીએ, એમના હક માટે જ રોકીએ છીએ સાહેબ.
એ લોકોનો હક છે નીકળવો. એ લોકોનો છે, એ લોકોનો હક છે કે નીકળવું.
આ રસ્તો નથી.
તમે એમનો હક બાયસ કરીને એમને રોકી ન શકો.
અમારો હક છે
અમારા હક અને અધિકારનું હનન કરી રહ્યા છો તમે લોકો.
સાહેબ, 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 એક મિનિટ. બીડી પ્રજાપતિ જે સાહેબ છે, કાર્યપાલક એન્જિનિયર છે, એના સાથે વાત કરાવો, પ્રશ્ન પૂરો થઈ જશે.
કરો વાત.
વાત કરો, એને બધી માહિતી ખબર છે આખી, શું કરશું.
એસડીએમ સાહેબથી.
તો પણ તમે એમની કચેરી એમને જ
એમને અમને કોઈ પણ પ્રોપર બાહેધારી મળે.
પણ જે કચેરી છે કચેરી જોડે જવું પડે.
એ કચેરી આપ્યું.
સાહેબ, કચેરી બીડી પ્રજાપતિ,
ના ના સાહેબ, કચેરીએ ગયા તમે. સાહેબ, તમે આ રસ્તેથી આવ્યા છો. એક સાહેબ, એક જ મિનિટ, આપ આ રસ્તેથી આવ્યા છો, એક જ મિનિટ, આ
બીડી પ્રજાપતિ સાહેબ સાથે તમે વાત કરો,
એ
રસ્તે
મસલો અહીંયા જ પૂરો થઈ જશે.
કચેરીએ જો જવાબ
હું સાહેબ
જે
નથી આપ્યો તો
આપને
અધિકારી છે ને માર્ગ અને મકાન
પછી તમારે
પૂછું છું, આ
પેટા વિભાગ
એના અધિકારી.
રસ્તેથી જ આવ્યા છો ને? હવે
અમે ફરિયાદ કરીએ છીએ ને કોન્ટ્રાક્ટર વિરુદ્ધમાં. કોન્ટ્રાક્ટરે ભ્રષ્ટાચાર કર્યું હતું એ તો તમને દેખાય છે ને?
દાખલ કરો.
હા, એ તો છે ને.
ના ના, પણ ફરિયાદ દાખલ કરો ને.
ફરિયાદ દાખલ કરો, ફરિયાદ.
ના.
હાજીપીરથી દેશલપર ગુંતલી સુધીના 32 કિલોમીટરના ખરાબ રસ્તાને લઈ સ્થાનિકોનો ઉગ્ર વિરોધ. આજે માર્ગને લઈને સ્થાનિક આગેવાનો અને લોકોએ ચક્કાજામ સહિત આંદોલન કરી ઉગ્ર વિરોધ નોંધાવ્યો. ખરાબ રસ્તા બાબતે 7-8 ગામોના 500 જેટલા લોકો એકઠા થઈ વિરોધ નોંધાવ્યો હતો. સ્થાનિકોએ ઉગ્ર વિરોધ નોંધાવી તાત્કાલિક રોડ બનાવવાની માંગ કરી. રસ્તો ખરાબ હોવાના લીધે 32 કિલોમીટર કાપવા માટે વાહન ચાલકોને લાગે છે 2-3 કલાકનો સમય. આંદોલન પહેલા જ લુડબાઈના સરપંચની પોલીસે અટકાયત કરી. હાજીપીર યાત્રાધામ અને સરહદી વિસ્તારને જોડતો આ મહત્વનો રાજ્ય ધોરીમાર્ગ છે. કાયદો વ્યવસ્થાની સ્થિતિ ન બગડે તે માટે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યું હતું. ચક્કાજામ કરનારા આગેવાનોની પોલીસે અટકાયત કરી. અગાઉ રોડનું કામ કરનારી એજન્સી વિરુદ્ધ ફરિયાદ દાખલ. નરા પોલીસ મથકે આગેવાનો દ્વારા અરજી કરાઈ. નખત્રાણા R&B વિભાગના મદદનીશ એન્જિનિયરે રસ્તાની યોગ્ય કાર્યવાહી માટે આગેવાનોને ખાતરી આપી. સરકારમાં દેશલપરથી હાજીપીર 125 કરોડના ખર્ચે 32 કિલોમીટર રોડના મરામત માટે દરખાસ્ત કરાઈ.
આંદોલનનું મેન કારણ છે હાજીપીર જે રોડ છે, જે ઢોરોથી હાજીપીર 16 કિલોમીટર રોડ આજે 3 વર્ષથી લટકેલી હાલતમાં છે. સરકારે પૈસા પણ મંજૂર કર્યા હતા, પણ કામ રાખનાર એજન્સી અધવચ્ચે કામ મૂકીને ભાગી ગઈ હતી, જેના કારણે અહીંયાના 16થી 17 ગામોને આવવા જવામાં તકલીફ પડી રહી છે. સ્થાનિક લોકોને નખત્રાણા કે ભુજ સુધી જવું હોય તો આ 16 કિલોમીટરની અંદર 1.5થી 2 કલાક જેટલો રસ્તો ટાઈમ નીકળે છે. તેમજ એમરજન્સીમાં કોઈ પણ બીમાર માણસને હોસ્પિટલે પહોંચાડવું હોય તો પણ આની અંદર ઘણી બધી તકલીફ થઈ રહી છે. કેટલીક પ્રસ્તુતિ માતાઓ એમ્બ્યુલન્સની અંદર પ્રસ્તુતિ થઈ જાય છે આ રસ્તાના કારણે. એવી બધી સિચ્યુએશન ઊભી થઈ છે, જેના કારણે આજે અમે આંદોલન કર્યો હતો. એના પહેલાં અમે કલેક્ટર સાહેબ શ્રી તેમજ સ્થાનિક જેટલો પણ સરકારી તંત્ર છે લેખિત પણ આપ્યો હતો, પરંતુ કોઈ રસ્તો એનું કોઈ નિરાકરણ ના આવતા આજે ના છૂટકે ગ્રામજનો દ્વારા ચકાજામ કરવામાં આવ્યો છે. અને આવનાર દિવસોની અંદર પણ જો અમારો આ પ્રશ્ન હલ નહીં થશે તો આવનાર દિવસોની અંદર પણ અમે વધુમાં વધુ પ્રોગ્રામ આપીને અમારો રોડનું કામ તુરંત થાય એવી માંગણી છે અમારી.
મદદનીશ ઇજનેર, માર્ગ મકાન પેટા વિભાગ, નખત્રાણા. આજરોજ સ્થાનિકો દ્વારા અત્રેના કાર્યક્ષેત્ર હેઠળના દેશલપર હાજીપીર રોડના મરમ્મત માટે તેમજ મજબૂતીકરણ માટેની રજૂઆત હતી, જે અંગે અત્રે દ્વારા તંત્ર દ્વારા, સ્થાનિક તંત્ર દ્વારા રજૂઆતકર્તાઓને અત્રે દ્વારા કરેલ કાર્યવાહીની સંપૂર્ણ પરિસ્થિતિથી વાકેફ કરવામાં આવ્યા છે. પણ તેમજ સદર રોડ બનાવવા માટે જે સરકારી કક્ષાએ અત્રે દ્વારા જે પણ દરખાસ્તો સાદર કરેલ છે તે પણ બધા આગેવાનોને બતાવવામાં આવેલ છે અને સંતોષકારક જવાબ મળેલ છે. એ દરખાસ્ત સરકારમાં આપણે સાદર કરી દીધેલી છે કાળી યાદીમાં મૂકવા માટેની. હાલમાં જે તાજેતરમાં જે સરકારમાં દરખાસ્ત સાદર કરેલ છે 32 કિલોમીટર સીસી રોડની, એનું વિગતવાર અંદાજો તો હજુ બાકી છે, પણ જે પ્રાથમિક અંદાજો બનાવવામાં આવેલ છે 125 કરોડના દરખાસ્ત સરકાર કક્ષાએ સાદર કરવામાં આવે. મરામતનું કામ તો ટૂંક સમયમાં હાથ ધરી શકાય, બાકી તો મંજૂર થાય તો એની ટેન્ડર પ્રક્રિયા થાય ત્યારબાદ કામગીરી બને તેટલી ઝડપી ચાલુ કરવામાં આવશે. મરામત અત્રે દ્વારા સંપૂર્ણ પગલાં લેવામાં આવશે મરામત માટેના.